હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું બધાનું મારા આજના ફરી નવા બ્લોગમાં. તો આજે તો આપણે શાળાએથી પ્રવાસમાં જવાનું છે, તે ઘણા સમય બાદ આપણે યોજાયો છે અને એમાં આપણે જવાના છીએ. તો આપણે આજ શાળામાંથી પ્રવાસનો બ્લોગ ઉતરવાનો છે અને હજી તો આપણે તૈયાર થયા નથી અને આપણે હજી મસ્ત મજાના તૈયાર થઈને આપણે શાળાએ જઈએ પછી. અને ના શાળાએ પ્રવાસમાં અમે જવાના છીએ ત્યાં ફોન લઈ જવાના નથી, એટલે કે ફોન અલાઉડ નથી. તો આપણે જ્યારે આપણા ટીચરનો ફોન હાથમાં આવશે ત્યારે થોડો ઘણો તો બ્લોગ ઉતારી જ લઈશું. તો તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો કે કેવો ફોન વિના પણ ટીચરના ફોનમાં કેવી રીતે બ્લોગ ઉતરે છે, તો આપણે જોઈએ ત્યાં જઈને. તો હાલો, તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. હવે તૈયાર થઈને આપણે શાળાએ જઈએ, મળીએ ત્યાં જઈને.
કેરમાં આવી ગયા.
સેલમાં ખેરમાં
મોલમાં.
અહીં ક્યાં સત્તામાં જાય એમ છે?
આ મેથી ના હોય.
ના ના,
ના ના, આગળ થોડાક છે માલગાડી બધા.
બાય બાય કરે સોલો.
કે આપણે આવો બાય બાય કરે. અત્યારે કોઈ છે નહીં, વરસાદ
હા, નાની એમ થી. તો જો અત્યારે આપણે મહુવા ભવાની બીચ આવી ગયા છીએ. તો આ છે મોટો દરિયો, તમે જોઈ શકો છો. જો અત્યારે અંધારું થઈ ગયું છે એટલે બધા માણસો બધા ઘરે વયા ગયા. આ બધા જો આપણા સ્કૂલના છે. જો દરિયો જો કેવડો મોટો છે.
તો જો આ દીવા દાંડી છે, આ દરિયામાં આવેલી છે.